નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાને રોકવાવાળા કોઈ નહીં હોય. સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં ચૈતર વસાવાએ ચેલેન્જ મારીને કીધું છે કે લોકસભાની ચૂંટણી ભરૂચ સીટની અંદર હું જીતીને બતાવીશ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવા ભાષણના પણ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. તો એક જ ચાલે, સેતો વસાવા ચાલે. આદિવાસી સમાજના લોકો પણ સેતો વસાવાની બૂમો પાડી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે સેતોભા આગે બઢો, હમ તમારી સાથે. અને મુસ્લિમ સમાજ પણ સેતો વસાવાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાજપના ધારાસભ્ય એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સેતો વસાવાને જેટલો સપોર્ટ કરી રહ્યા છે એટલા મનસુખ વસાવાને સપોર્ટ નથી કરી રહ્યા. આદિવાસી સમાજના લોકો સેતો વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ પણ સપોર્ટ કરી રહ્યા છે. અને સેતો વસાવાને એવું પણ કહી રહ્યા છે કે સેતોભા આગે બઢો, હમ તમારી સાથે. અને આદિવાસી સમાજના લોકો ડીજે ઉપર સોંગો પણ વગાડી રહ્યા છે. સેતો વસાવા જ ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. અને સેતો વસાવાના સોંગો પર આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ડાન્સ પણ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે અને સેતો વસાવા ઘણી બધી તૈયારીઓ પણ કરી રહ્યા છે. ત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ભાષણના પણ વિડીયો વાયરલ થતા હોય છે. સેતો વસાવાએ ડાયલોગ પણ માર્યો હતો કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું કે અમે કોણ છીએ. તો દોસ્તો, તમારી કીધા મનસુખ વસાવા જીતવાના છે કે સેતો વસાવા જીતવાના છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સેતો વસાવાની બૂમો પડી રહી છે આખા ગુજરાતની અંદર. સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે સેતો વસાવાની જીત પાકી છે અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો. શું લાગે છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.